નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. BAPS સ્વામિનારાયણ સંસ્થાના વડા અને ગુરુ મહંત સ્વામી મહારાજ હાલ હિંમતનગર મંદિરે બિરાજમાન છે અને ખૂબ મોટી સંખ્યામાં હરિભક્તો પ્રાતઃ પૂજાના દર્શન આશીર્વાદનો લાભ લઈ રહ્યા છે. તેમના રોકાણ દરમિયાન નૂતન વિદ્યા મંદિર સહિત 8 જેટલા મંદિરોની ખાતવિધિ કરી હતી. ઉપરાંત બાળ ધનસુરા હિંગળાજ સહિત 7 જેટલા મંદિરોની મૂર્તિઓની પ્રતિષ્ઠા કરી આરતી ઉતારી હતી, જેના દર્શન કરી હજારો હરિભક્તોએ ધન્યતાનો અનુભવ કર્યો હતો. પૂજ્ય મહંત સ્વામી અને 2016માં ગુરુપદે આવ્યા બાદ ફક્ત 9 વર્ષમાં અબુધાબી, રોબિન્સવિલ, અમેરિકા સહિત 500થી વધુ મંદિરોનું નિર્માણ કર્યું છે. સુરતમાં અક્ષરધામ અને જોધપુરમાં શિખરબદ્ધ મંદિરનું નિર્માણ ચાલુ છે. 31 ઓગસ્ટના રોજ સાંજે 5થી 8 દરમિયાન પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રતીક જન્મ જયંતિ હિંમતનગર BAPS સ્વામિનારાયણ મંદિરે ઉજવવામાં આવશે.